તો આજે દેશ પોતાના બંધારણને અપનાવવાની ૭૬મી વર્ષગાંઠ ધામધૂમથી ઉજવી રહ્યો છે અને આ વર્ષની ઉજવણી અત્યાર સુધીની સૌથી વિશાળ અને લોકભાગીદારીવાળી બની છે. દેશભરની 2.53 લાખથી વધુ ગ્રામ પંચાયતો અને બ્લોક અને જિલ્લા પંચાયતોમાં એક સાથે બંધારણ દિવસની ઉજવણી થઈ રહી છે. આ તરફ દરેક પંચાયતમાં ભારતીય બંધારણની પ્રસ્તાવના સ્થાનિક ભાષામાં વાંચવામાં આવશે. આ વર્ષે ભારતીય બંધારણનું સત્તાવાર અનુવાદિત સંસ્કરણ વધુ 9 ભારતીય ભાષાઓમાં પ્રકાશિત કરવામાં આવશે. આ સાથે હવે બંધારણનું સંપૂર્ણ અનુવાદ ભારતની તમામ 22 અનુસૂચિત ભાષાઓમાં ઉપલબ્ધ થઈ જશે. તો આ તરફ આનાથી ગામડે ગામડે બંધારણના મૂલ્યો પહોંચશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સવારે 11 વાગે નવી દિલ્હીના સંસદ ભવનના સેન્ટ્રલ હોલમાં આ યોજાનાર કાર્યક્રમમાં હાજર રહેવાના છે અને ભાષણ કરશે.